નમસ્કાર મિત્રો, BN NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર મેહુલ પરમાર. મિત્રો, આપ જાણી રહ્યા છો તે રીતના ઘણા સમયથી અદાની કંપની વિવાદમાં તો છે જ. અદાની કંપની ઓવરલોડના બાબતે વિવાદમાં છે જ. ઓવરલોડ ચાલતા હાઈવાને આરટીઓ પોલીસ દ્વારા મેમો અપાયો, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી, જરૂર પડતા ગાડીઓ ડિટેન કરવામાં આવી, છતાંય અદાની કંપનીનું પેટનું પાણી હલતું નથી. આ મેનેજમેન્ટને કંઈ પડેલી નથી. મિત્રો, વારંવાર રજૂઆત કરેલી છે, છતાંય અદાની કંપનીને કાંઈ જ પડેલી નથી. કહેવામાં આવે છે ને કે જાડી ચામડીના અધિકારીઓ કંઈ પડેલી હોય નહીં. હાલ અદાની કંપનીમાંથી જે ઓવરલોડ કોલસો ભરી નીકળતા હાઈવા હોય છે, એ હાઈવા દ્વારા એક એક્સિડન્ટ થયો છે. અને હાલ પહેલાં તો હું તમને દ્રશ્યો બતાવીશ કે કેવા પ્રકારના અહીંયા દ્રશ્યો છે. હાલ આપ જોઈ રહ્યા છો બોલેરો પિકઅપ બોલેરો પિકઅપ અને જે કોલસો ભરી ચાલતા ઓવરલોડ હાઈવા, તેના કારણે હાલ એક્સિડન્ટ સર્જાયો છે. મિત્રો, દુર્ઘટના ઘટતા મોટું કંઈ નુકસાન થયું નથી, પણ હાલ તમે જોઈ રહ્યા છો તે રીતના કે અદાન અદાની કંપનીમાંથી ઓવરલોડ કોલસો ભરી નીકળતા હાઈવા દ્વારા એક બોલેરો પિકઅપને અડફેટમાં લેવામાં આવેલી છે. જોકે સદનસીબે મોટી કોઈ દુર્ઘટના ઘટી નથી. હાલ આપ જોઈ રહ્યા છો કે કંપનીમાંથી જે કોલસો ભરી નીકળતા જે હાઈવા છે તે ઓવર સ્પીડમાં ચાલતા હોય છે અને ઓવરટેક કરવાના ચક્કરમાં હાલ આ એક્સિડન્ટ સર્જાયો છે. તો મિત્રો, હાલ આપ જોઈ રહ્યા છો આ આઈપીસીએલથી દહેજ જતા આ જે રોડ છે તેના આ દ્રશ્યો છે. ગ્રીનરી હોટલની એક્ઝેક્ટ સામે આ એક્સિડન્ટ સર્જાયો છે. હાલ આપ જોઈ રહ્યા છો કેવા પ્રકારના અહીંયા આ દ્રશ્યો છે. મિત્રો, જે એક્સિડન્ટ સર્જાયો છે તેમાં જે મોટી દુર્ઘટના ઘટતા ટાળી છે. જોકે સદનસીબે કોઈ મોટી જાનહાનિ થઈ નથી. હાલ આપ જોઈ રહ્યા છો આ BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર. મિત્રો, સ્થાનિક આગેવાનો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવેલી છે, વારંવાર કંપનીને રજૂઆત કરવામાં આવેલી છે, છતાંય કંપની દ્વારા કોઈ કાયદેસરના પગલાં લેવામાં નથી આવતા. તેના તેના કારણે જ હાલ આ એક્સિડન્ટ સર્જાયો છે. મિત્રો, ઘણીવાર આ ડ્રાઈવરો જે કોલસો ભરી ઓવરલોડ કોલસો ભરી નીકળતા હોય છે તેઓ ઘણીવાર નશાની હાલતમાં પણ ગાડી ચલાવતા હોય છે. મિત્રો, હાલ આપ જોઈ રહ્યા છો અહીંયા કેવા પ્રકારના આ દ્રશ્યો છે.
મિત્રો, આપ જોઈ રહ્યા છો પાછળથી આ જે ડમ્પરના જે દ્રશ્યો છે એ તમને બતાવી રહ્યા છે. આ જે ગાડી ચાલક છે તેની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
कोई गाड़ी नहीं देगा।
મિત્રો, આ જે ડ્રાઈવર છે, ગાડી ચાલક, આપણે તેઓ સાથે જ વાત કરીશું. ये जो कैसे हुआ,
सर जो जेसीबी जा जेसीबी जा रही थी और तो मैं ओवरटेक मारा तो सामने से पिकअप आ गई, ठोक गई, तो ब्रेक मैं भी धरा वो भी धरा, बाकी गाड़ी ब्रेक लगा नहीं।
लेकिन आपको पता होना चाहिए ये सिंगल पट्टी का रास्ता है, बराबर?
वो तो है मेरा गलती है, मैं ओवरटेक मारा।
तो ये ओवरटेक मारने का रास्ता है।
नहीं वो तो नहीं है, बाकी जेसीबी धीरे धीरे जा रहा था ना, इसके लिए ओवरटेक मारा।
कौन सी कंपनी में से क्या लोड किया हुआ है, कौन सी कंपनी में से?
कोयल सा कोयल सा अदानी से।
नशा है, नशा किया है, तो ये कैसे एक्सीडेंट हुआ?
नहीं, नशा नहीं, नशा नहीं किया। सर बारिश हो रहा है इसके लिए ब्रेक थोड़ा कम लगा, नहीं तो ब्रेक लग जाता। तो उधर जेसीबी जा रहा था ना, इसके लिए हो गया।
મિત્રો, હાલ આપ જાણી રહ્યા છો તે રીતના ડ્રાઈવર આપણને જણાવી રહ્યો છે કે ઓવરટેક મારવાની અંદર આ એક્સિડન્ટ સર્જાયો છે. મિત્રો, સદનસીબે કોઈ મોટી દુર્ઘટના ઘટી નથી, પણ આ બોલેરો જે પિકઅપ છે તેને ઘણું નુકસાન થયું છે. મિત્રો, હાલ આપ જોઈ રહ્યા છો કે આજે અદાની કંપનીમાંથી હાઈવા જે નીકળતા હોય છે, મિત્રો પાછળ જે સિગ્નલ લાઇટ ચાલી રહી છે પાછળ તેની કોઈ નંબર પ્લેટ નથી, કંઈ પણ પ્રકારનું કંઈ છે જ નહીં. હાલ આપ જોઈ રહ્યા છો કેવા પ્રકારના દ્રશ્યો છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો કે આ જે એક્સિડન્ટના કારણે ટ્રાફિક જામના પણ દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે અને ટ્રાફિક જામ થઈ રહ્યો છે. અને શું કહેવું છે, આ કઈ રીતના એક્સિડન્ટ થયો?
એક્સિડન્ટ એમાં એવું છે કે ઓવરલોડ ગાડી છે એ ભાઈની, અને હું મારી સાઈડ ચાલતો હતો પણ મેં ઊભી કરી દીધી તો પણ એમને છે તે ઓવરટેક કરવામાં એમને ગાડી ઠોકી દીધી.
હા હા, ઓવરટેકમાં કોઈ મોટી દુર્ઘટના તો ઘટી નથી ને?
દુર્ઘટનામાં એમાં નસીબદાર કહેવાય છો કે કોઈને જાનહાનિ થઈ નથી.
તમારી ગાડીમાં કેવા પ્રકારનું નુકસાન છે અને કેટલું નુકસાન છે?
નુકસાન છે, મારા મારી ગાડીમાં નુકસાન છે. હું તો નુકસાન તો એમને
આ કમ આ જે ગાડી છે એ કઈ કંપનીમાંથી આવેલી છે અને શું લોડ કરેલું છે?
એમાં લોડિંગ કરેલું છે, કોલસી લોડિંગ કરેલી છે.
કયા કંપનીની છે આ?
બરોડાનો ટ્રાન્સપોર્ટ છે.
કયા કંપનીમાંથી લોડ કરીને આવ્યું?
અદાની અદાની કંપનીમાંથી લોડ થઈને આવેલી છે.
મિત્રો, જે જે ભાઈની ગાડી જે ઠોકાઈ છે બોલેરો પિકઅપ, હાલ તેઓ સાથે વાત કરી અને તેઓ જણાવી રહ્યા છે કે અદાની કંપનીમાંથી ઓવરલોડ કોલસો લોડ કરી નીકળેલું આ હાઈવો, તેને ઓવરટેક મારવાના ચક્કરમાં આ એક્સિડન્ટ સર્જાયો છે. ફરીવાર તમને આ દ્રશ્યો બતાવી દઈએ કે કેવા પ્રકારનું એક્સિડન્ટ સર્જાયો છે. મિત્રો, અદાની કંપનીને વારંવાર રજૂઆત કરેલી છે, ટ્રાફિક પોલીસને વારંવાર રજૂઆત કરેલી છે, સ્થાનિક પોલીસને વારંવાર રજૂઆત કરેલી છે. સ્થાનિક પોલીસને સ્થળ પર બોલાવી દ્રશ્યો પણ બતાવ્યા હતા, હાઈવા રોકવામાં આવ્યા હતા. ભરૂચ આરટીઓ પોલીસ દ્વારા મેમો પણ આપવામાં આવ્યો હતો, જરૂર પડે ગાડી ડિટેન પણ કરવામાં આવી હતી. છતાંય હાલ તેની તે જ પરિસ્થિતિ છે, કોઈ પણ પ્રકારનો સુધારો કરવામાં આવ્યો નથી. અને આ જે ઓવરલોડ હાઈવા જે કંપનીમાંથી નીકળતા રાબેતા મુજબ હજી ચાલુ જ છે. આપ જોઈ રહ્યા છો કે ઓવરલોડ હાઈવાને કારણે કેવા કેવા પ્રકારની સમસ્યાઓ સામે આવતી હોય છે. મિત્રો, હમણાં થોડા દિવસ પહેલાં જ વિડીયોમાં પ્રસારિત કર્યું હતું ને સમાચાર બતાવ્યા હતા કે અદાની કંપની અદાની કંપનીમાંથી જે ઓવરલોડ હાઈવા નીકળતા હોય છે, આ ઓવરલોડ હાઈવાને કારણે લખી ગામના ગ્રામજનો કોલસો ખાઈ રહ્યા છે, કોલસો પી રહ્યા છે, ચા નાસ્તો કરે છે તો તેની સાથે કોલસો ખાઈ રહ્યા છે. મિત્રો, આ વાત માનવામાં નથી આવતી, છતાંય ગ્રામજનો જણાવી રહ્યા છે કે અદાની કંપનીમાંથી ઓવરલોડ નીકળતા કોલસાને કારણે એટલું બધું પ્રદૂષણ અને એટલું બધું ડસ્ટિંગ થાય છે કે એની જો જીપીસીબીને પણ રજૂઆત કરવામાં આવેલી. મિત્રો, આ જાડી ચામડીના અધિકારીઓને કંઈ પડેલી નથી. આ જાડી ચામડીના અધિકારીઓ જે છે તેઓ આ જે ઓવરલોડ કોલસો ભરી નીકળતા હાઈવા તેઓને દેખાતા નથી, તેઓને નજરે આવતા નથી. જાણે આ સરકારી બાબુઓને આંખે કાળી પટ્ટી બાંધી હોય તેવા પ્રકારનું અહીંયા વાતાવરણ આપ જોવા મળી રહ્યું છે. વિશેષ અહેવાલ સાથે જોતા રહેજો. કેમેરામેન પરેશ પરમાર સાથે Mehul Parmar, B N news Gujarati, Dahej.